22 વર્ષના લાંબા લગ્નજીવન બાદ પુત્રનો જન્મ થતાં પરિવારમાં ખુશીની લહેર વ્યાપી હતી. ડોક્ટર ધર્મેશ પટેલના હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા પરિવારમાં પુત્રવધુએ 22 વર્ષે દીકરાને જન્મ આપ્યો. ડભોઈ તાલુકાના ધરમપુરી ગામના લતાબેન કનુભાઈ બારિયાનાઓ ડભોઈ ખાતે ધ્રુવિલ હોસ્પિટલ બાળક ના થતું હોવાને લઈ સારવાર માટે આવ્યા હતા. નિષ્ણાત તબીબ ધર્મેશ પટેલ દ્વારા તેમની સારવાર કરી 22 વર્ષ બાદ બાળકની સફળ ડિલિવરી કરાવી હતી. દીકરાનો જન્મ થતાં પરિવારે ખુશી વ્યક્ત કરી હતી, સાથે તબીબ અને હોસ્પિટલ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. લગ્નજીવનમાં સંતાન પ્રાપ્તિ એ દંપતી માટે સફળ લગ્નજીવન મનાય છે અને આપણા સમાજમાં સંતાન વિનાની દંપતીની માનસિક સ્થિતિ દયનીય બને છે. એમાંય માતા બનવું દરેક સ્ત્રીની ઈચ્છા હોય છે. સંતાન ન હોવાને કારણે કેટલીવાર લગ્નજીવનમાં દરાર પણ આવે છે, જેમાં કેટલીક વખત કોઈ શારીરિક ખામીને કારણે માતા બનવામાં અનેક મુશ્કેલીઓ આવતી હોય છે. ત્યારે કનુભાઈ બારિયા પરિવાર દ્વારા ધ્રુવિલ હોસ્પિટલના ડોક્ટર ધર્મેશ પટેલ અને તેમના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. રિપોર્ટર ફઝલ રઝા ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati.
22 વર્ષ થયા છે. 16 વર્ષની છોકરી છે. તાર પછી છોકરાનો જન્મ છે.
કેટલા વર્ષ પછી?
22 વર્ષ.
પહેલાં શું થયું?
પહેલાં છોકરી.
કેટલા વર્ષ પછી?
16 વર્ષની.
તો ક્યાં તમારી સારવાર ચાલતી હતી?
ધર્મેશભાઈ ડૉક્ટર.
શું નામ છે હોસ્પિટલનું?
ધ્રુવિલ.